આજે ભાદરવા નોમ અલગ અલગ જગ્યા પર રામદેવ પીરને નેજા ચડી રહ્યા છે. મિત્રો, ઠાકોર સમાજ, આજ સમાજ છેલ્લા એકવીસ વર્ષથી રામદેવ પીરને નેજા ચડાઈ રહી છે. ડભોઈ રોડ, ડભોઈ રોડથી વિશ્વામિત્રી સુધી આ એક અલગ જ નજારો જોવા મળ્યો છે, જે નેજા ચડાવવામાં અનેક ભક્તોના મિત્રો શ્રદ્ધા, આસ્થા અને ઉમંગ દેખાઈ રહ્યા છે. ભાદરવા નોમે રામદેવ પીર મહારાજને નેજા ચડાવવામાં આવી રહ્યા છે.
ઠાકોર સમાજના તરફથી નેજા કાઢવામાં આવે છે. તે આ બાવીસમું વર્ષ છે. તેનો રૂટિંગ રહે છે ડભોઈ રોડથી છેક વિશ્વમંત્રી બ્રિજની નીચે છે મંદિર આવેલું છે. આ બાવીસ વર્ષથી આ હિન્દુ એકતા ચાલે છે અને ચાલતી જ રહેવાની છે. જય ઠાકોર સમાજ, બોલો રામા પીર કી જય.
Gujarat ક્ષત્રિય ઠાકોર સમાજ Vadodara શહેર દ્વારા વર્ષોથી અમારી એક આ પરંપરા મુજબ અમે ખંડેરાવ માર્કેટથી વિશ્વામિત્રીની ચાલીમાં, વિશ્વામિત્રી કાલિદાસની ચાલીની અંદર ભગવાન શ્રી રામદેવ પીરનો નેજા ચડાવવામાં આવે છે. આની અંદર અમારા આખો સમાજ જોડાય છે અને લોકોમાં ખૂબ ઉત્સાહ હોય છે.